નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના ટીચકપુરા ગામના ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વ્યારા તાલુકાના ટીચકપુરા ગામના ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં બાયોગેસ પ્લાન્ટ અંગેની મંજૂરી બાબતે પુનઃ તપાસ કરી તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે સહિતની અલગ અલગ મુદ્દાને આવરી લઈ રજૂઆત કરાઈ હતી, જેમાં ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. વ્યારાના સિંગી ફળિયા ખાતે આવેલ ખાખરિયા હનુમાનજી દાદાના મંદિરે ઉત્તરાયણ પર્વને લઈ પતંગનું વિતરણ કરાયું. વ્યારા નગરના સિંગી ફળિયા વિસ્તારમાં આવેલ ખાખરિયા હનુમાનજી મંદિર ખાતે સિનિયર વકીલ નીતિનભાઈ પ્રધાન અને હિન્દુ સંગઠન રાકેશભાઈ અને ચંદનસિંહ સહિતના આગેવાનોની હાજરીમાં ઉત્તરાયણ પર્વને લઈ પતંગ અને મીઠાઈ તેમજ દોરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ મંદિરના પટાંગણમાં રામધૂન બોલાવી પતંગ ઉત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં સ્થાનિક નીતિનભાઈ ગામિત સહિતના લોકો હાજર રહ્યા હતા. સોનગઢ એસટી બસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લા આરટીઓ વિભાગ અને 108ની ટીમ દ્વારા સોનગઢ એસટી બસ સ્ટેશન ખાતે રોડ સેફ્ટી અંગે વિશેષ માર્ગદર્શન અપાયું હતું, જેમાં મુસાફરો, ડ્રાઈવરો ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃતિ લાવવાના આશય સાથે રોડ સેફ્ટી ઝુંબેશ હાથ ધરાયો હતો, જેમાં આરટીઓ વિભાગના અધિકારીઓ અને 108 વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. વ્યારાના બેડકુવા નજીક ગામના ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે ભેગા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. વ્યારા તાલુકાના બેડકુવા નજીક ગામના ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે ભેગા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સર્વે નંબર 960માં નવીન મેડિકલ કોલેજને જગ્યા ફાળવેલ હોય જેને રદ કરવા સહિત આદિવાસી સમાજના પૌરાણિક દેવી દેવસ્થાન આવેલ હોય જેને ધ્યાને લઈ આ જગ્યા કોઈપણ સંજોગે આપવામાં નહીં આવેની રજૂઆત કરાઈ હતી, જે બાબતે ગામના આગેવાનો દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
મારું નામ દિલીપભાઈ નવીનભાઈ ગામિત, ગામ બેડકો નજીક. હમણાં થોડા સમય પહેલાં, એટલે કે 7 તારીખે, 7/6, 7 તારીખે ટોરેન્ટો કંપનીના માણસો આપણે ત્યાં આપણા ગામમાં આવીને ગૌચરની જમીનમાં માપણી કરવા માટે આવ્યા હતા. એટલે અમે પૂછ્યું, અમને ખબર નહોતી, પણ અમે પૂછ્યું કે તમે શું કરવા આવ્યા, શાના માટે આવ્યા? તો એમણે કીધું કે મેડિકલ કોલેજ માટે આવ્યા છે. એ લોકો એમ કે જમીન સર્વે માટે આવ્યા છે એવું કીધું. જે એમને જમીન સરકારે આપી છે તે અમારે ત્યાં ગૌચર છે, ગૌચર પ્લસ અમારા આદિવાસીઓના જે દેવી દેવતાનું સ્થાનક ત્યાં છે, 7 જેવા સ્થાન ત્યાં છે. એ આખી જમીન પ્લોટ નંબર 59 અને 960 એ પ્રમાણે આખી જમીન એ લોકોએ કબજા માટે એ લોકો વારંવાર આવતા હતા. પણ જ્યારે અમને ખબર પડી ત્યારે અમને લાગ્યું કે આ ખરેખર યોગ્ય નથી, તો આ જમીન સરકાર આને ન ફાળવે ને એના માટે જો કદાચ ફાળવશે તો બી તાત્કાલિક ધોરણે આનો રદ કરવામાં આવે અને એ તાત્કાલિક ધોરણે ટોરેન્ટો કંપનીને કશે બીજે કે ગમે ત્યાં, એ એમનો વિષય છે, પણ અમારા ગામમાં આ પછી આવી રીતે કોઈ બીજું કંપનીને, ખાનગી કંપનીને ન ફાળવાય એવી અમારે ખાસ વિનંતી છે.
તાપી પોલીસ દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અલગ અલગ પોલીસ મથકે કબજે લેવાયેલા વાહનોને નિકાલ કર્યો. તાપી જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના અલગ અલગ પોલીસ મથક ખાતે ગુનાના કામે કબજે લેવાયેલા 158 જેટલા વાહનોનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં ડીવાયએસપી પીજી નરવડે સહિત પીઆઈ અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે વાહનો સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત નિકાલ કરાયા હતા. સોનગઢના ઘાચીકુવા ગામે તાપણું કરતી વૃદ્ધા દાઝી જતા સારવાર અર્થે વ્યારાની સિવિલમાં ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, સોનગઢના ઘાચીકુવા ગામની 70 વર્ષીય ઠંગડીબેન ગામિત પોતાના ઘરમાં તાપણું કરતા હોય ત્યારે અગમ્ય કારણોસર દાઝી જતા તેમને સારવાર માટે વ્યારાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. તાપી જિલ્લાના 39 શિક્ષકોનું પાલનપુર ખાતે ગુજરાત સારસ્વત શિક્ષક એવોર્ડથી સન્માન કરાયું. તાપી જિલ્લાની દક્ષિણાપથ શાળાના આચાર્ય ડૉક્ટર આશીષભાઈ શાહ સહિતના અલગ અલગ શાળામાં ફરજ બજાવતા 39 જેટલા શિક્ષકોનું પાલનપુર ખાતે નોલેજ વેલી ફાઉન્ડેશન દ્વારા ગુજરાત સારસ્વત શિક્ષક એવોર્ડ સાથે સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ વિભાગના અધિકારી અને રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. કુકરમુંડાના આસવાવા ગામે ખુલ્લી જગ્યામાંથી મોબાઈલ ફોનની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. કુકરમુંડા પોલીસ મથક ખાતેથી સોમવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, આસવાવા ગામે ખુલ્લી જગ્યામાંથી મોબાઈલ ફોનની કોઈક અજાણ્યા ચોરીસમ દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદી બાબુભાઈ ભરવાડ દ્વારા પોલીસ મથકે લેખિત ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.